રાજકોટમાં આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસથી ટુ વ્હીલર વાહન ચાલકો અને પાછળ બેસનારા માટે હેલ્મેટ ફરજિયાત કરવાની પોલીસની જાહેરાત પર કોંગ્રેસના ધારાસભ્ય જીપ્નેશ મેવાણીએ આખરી પ્રતિક્રિયા આપી છે મેવાણીએ ભાજપ સરકાર અને ગૃહમંત્રી પર આક્ષેપ કર્યો કે પહેલા શહેરમાં સારા રસ્તાઓ બનાવો પછી હેલ્મેટ ફરજિયાત કરો તેમણે સરકાર અને હેલ્મેટ ઉત્પાદક કંપનીઓ વચ્ચે સાંઠગાંઠ હોવાનો ગંભીર આરોપ લગાવ્યો જેના કારણે આ નિર્ણય લેવાયો હોવાનું જણાવ્યું મેવાણીએ કહ્યું જો સરકારને લોકોના જીવનની ખરેખર ચિંતા હોત તો રાજ્યમાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ ન થતું અને ટીઆરપી અગ્નિકાંડ જેવી દુર્ઘટનાઓ ન થતી હોત તેમણે ભાજપ સરકારની નીતિઓ પર પ્રશ્ન ઉઠાવતા કહ્યું કે આ નિર્ણય લોકોની સુરક્ષા માટે નહીં પરંતુ વ્યવસાયિક હિતોને ધ્યાનમાં રાખીને લેવાયો છે વધુમાં મેવાણીએ જાહેર કર્યું કે તેઓ રાજકોટમાં અસલી લોક દરબાર યોજશે જેમાં આ મુદ્દે લોકોના મંતવ્યો સાંભળશે કોંગ્રેસે પણ આ ફરજિયાત હેલ્મેટના પરિપત્રનો વિરોધ કરવાની જાહેરાત કરી છે અને આ મુદ્દે મેદાને ઉતરવાની તૈયારી દર્શાવી છે આ વિવાદે રાજકોટના રાજકીય વાતાવરણને ગરમાવ્યું છે અને આગામી દિવસોમાં આ મુદ્દો વધુ ચર્ચામાં રહેવાની શક્યતા છે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા જ ખૂબ નારાજ છે અકળાયેલા છે રાજકોટ નું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટ જીવન જેવું હોત આટલા બધા દારૂ નાટા ના ચાલતા હોત આટલા જુગાર નાટા ના ચાલતા હોત આટલા કુટણ ખાડા રાજકોટ શહેરમાં ના ચાલતા હોત આટલો દેહ વ્યાપાર ના ચાલતો હોત રાજકોટ શહેર ની અંદર એમડી ડ્રગ્સ ના આવી હોત અને અગ્નિકાંડ જેવી ઘટના ન બની હોત આ સરકાર ને જીવન બચાવવામાં રસ હોત તો ડીસા ની આગને લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે વીસ વધારે નાગરિકો જીવન હુમાયા ન થયું હોત એટલે બેસીકલી હેલ્મેટ કંપનીઓ જે હેલ્મેટ નું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણી વાર સાત ગાંઠ કેટલાક તંત્ર માણસો સાથે હોય છે એમને રીઝવવા એમનો ફાયદો કરાવવા એમનો ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે વાસીઓનું ખાસ કેવું કેવું છે કે હેલ્મેટ આપણે પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણે ના રોડ રસ્તા તો આપો ચારેકોર રાજકોટ શહેરમાં ભૂવા ચારેકોર ખાડા ભ્રષ્ટાચારનું કારણ એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર ની પરિસ્થિતિ કંગાળ છે બિસ્માર છે એટલે જેમ લોકોએ કહેલું કે રોડ નહીં તો ટોલ નહીં એમ રાજકોટ નું આ મુદ્દે પણ કેવું છે કે રોડ નહીં ખાડા ભૂવા નહીં પુરાય